હેલો ફ્રેન્ડ, જય અલખધણી. તો આજે હું બનાવવાની છું ચણિયા ચોળી. તો એના માટે મારે આ કપડું આવ્યું છે. તો આ કપડું આવી રીતે લાંબા પટ્ટામાં છે. તો આમાંથી હું બનાવવાની છું કળીવાળો ચણિયો. તો આ એક કળી મેં કટિંગ કરી છે. તો બસ આ જ કળી આની ઉપર રાખી અને બાકીની બધી કળી કટિંગ કરવાની છે. તો ચાલો આ કટિંગ કરી લઉં, પછી તમને બતાવું. તો આ બધી કળીઓ મેં કટિંગ કરી લીધી છે. આ દસ કળી છે. તો હવે આપણે આ બધી કળી છે તેને એકબીજા સાથે જોડી લેશું, દસે દસ કળીને. તો ચાલો હું જોડી અને પછી તમને બતાવું. તો હવે આ બધી કળી મેં જોડી દીધી છે. આવી રીતે બધી જ કળી જોડી દીધી છે. અને આ કોટનનો નીચે સપોર્ટ લગાવવાની છું. અહીંયા નીચે આ કોટનનો પટ્ટો નીચે લગાવવાની છું. અને આ એનો બેલ્ટ છે જે બે ઇંચનો રેડી થશે. અને આ એનું અસ્તર કટિંગ કર્યું છે મેં એ શેપમાં. તો આપણે પહેલાં આમાં અસ્તર લગાવી દઈશું અને પછી બેલ્ટ જોડી અને નીચે પટ્ટો જોડશું. તો ચાલો આખો રેડી થઈ જાય પછી હું તમને બતાવું.
તો આ ચણિયા ચોળી બનીને હવે તૈયાર થઈ ગયા છે અને આ દસ કળીનો ચણિયો બનીને તૈયાર થયો છે. અને નીચે મેં આવી રીતે કોટનનો પટ્ટો લગાવ્યો છે, જે મેં તમને બતાવ્યો હતો અસ્તરનો, તે નીચે મેં પટ્ટો લગાવ્યો છે. અને આ એનું અસ્તર છે જે આપણે સણિયા કરતાં ટૂંકું રાખ્યું છે. અને આ મેં એની નાળીમાં પંપમ લગાવ્યા છે અને આ સાઈડમાં સેન લગાવી છે. તો આવી રીતે મેં આ ચણિયો રેડી કર્યો છે. આ તેર વર્ષની છોકરી માટેના ચણિયા ચોળી છે. અને આવી રીતે એનું બ્લાઉઝ કમ્પ્લીટ કર્યું છે. બ્લાઉઝમાં વી નેકનો શેપ આપ્યો છે અને સીવલેસ બનાવ્યું છે. અને એની હુક પટ્ટી છે તે પાછળની સાઈડ છે. તો આવી રીતે મેં એના ચણિયા ચોળી રેડી કર્યા છે.
તો કેવા લાગ્યા તમને આ ચણિયા ચોળી? બાય.